જય માતાજી ફ્રેન્ડ, હું છું તમારો singer and comedy actor Laxman Goyal ઉર્ફે લખુભા. શું કરો છો મિત્રો, મજામાં? મિત્રો, અત્યારે અમારા કોમેડી વિડીયોનું શૂટિંગ ચાલી રહ્યું છે, તમે જોઈ શકો છો. અત્યારે મારો રોલ છે, આ સરપંચનો રોલ છે. મિત્રો, સરપંચનું આપણને કોઈ નોલેજ નહીં, પણ સરપંચનો રોલ આલ્યો છે. ઓહોહોહોહોહોહોહો, સરપંચનો રોલ આલ્યો છે. ગ્રાન્ટો ચમની ખાવી એ ખબર નહીં, ટેન્ડર ચમના પાસ કરાવવા એ ખબર નહીં, સહી કરતાય આવડતું નહીં. લ્યા ભાઈ, હું તો અંગૂઠા થાપ થમ્સઅપ છું ભાઈ, થમ્સઅપ. કશો વાંધો નહીં, હવે રોલ આલ્યો છે તે કરવો પડશે. એટલે ભાઈ, જેવો આવડે એવો કરીશું. તો દોસ્તો, અત્યારે અમારું શૂટિંગ ચાલુ છે. અત્યારે અમારું શૂટિંગ ચાલુ છે આ હળદરવાસ અને હિલોલની વચ્ચે. તો અમારા એક ખાસ મિત્ર અને અમારા કોમેડી કિંગ એવા કનુભા પણ આપણી સાથે છે. તો મિત્રો, જોઈ શકો છો તમે.
હેલો ફ્રેન્ડ, જય માતાજી.
મિત્રો, અત્યારે અમારી આખી કે કે હિલોલની, કે કે ડિજિટલ હિલોલની આખી ટીમ અમારી સાથે છે અને શૂટિંગ ચાલી રહ્યું છે. તો કેવું લાગે છે આ સરપંચનું લુક, જરા કહેજો પાછા કમેન્ટમાં. ઓહો હો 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 હો, 474ની આબરૂ ના જવા દેતા પાછા. હો હો હો. કશો વાંધો નહીં ભાઈ, કશો વાંધો નહીં, મને તમારા પર ભરોસો છે. આ વિડીયો આપણો વાયરલ થવો જોઈએ. 474ના, ઓહો હો હો, મારા હાવા જો, આ વિડીયો આપણો વાયરલ થવો જોવો. હો હો હો. બીજું પાછું થોડુંક બતાવવાનો શું. ઓવા, પાછા ચોય જતા નહીં. ઓવા, જોઈએ હવે સરપંચ શું કરે છે. તો પાછા બન્યા રહેજો બ્લોકમાં. બીજો બ્લોક બનાવીને મેલું છું, આનો પહેલાં શેર કરજો, પાછા કમેન્ટ કરજો. આ સરપંચ અંગૂઠા સાફ સાફ ભાઈ. હો હો હો. એક કઈ સહી કરતા નહીં આવડતું, એક કઈ ગ્રાન્ટની ખબર નહીં પડતી, આ પંચાયતમાં ખુરશીમાં ચમનું બેહવું એ આ લખુભાને ખબર નહીં પડતી, અને મારા બેટા સરપંચ બનાવી દીધો છે. હો હો હો, ચૂંટણી આવે છે પાછી હવે તો. ઓવા, કશો વાંધો નહીં ભાઈ, કશો વાંધો નહીં. શેર કરજો પાછા અને કમેન્ટમાં લખજો આ સરપંચપણું ચમનું કરવાનું. ઓવા, હો હો.